સુનસર ધોધનો નયનરમ્ય નજારો, વરસાદમાં ઝરમર ઝરે, લીલો રાગ રચે, પ્રકૃતિ કૃપાથી ખીલી દિલને સ્પષ્ટ મનમોહે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ લો સંસદ ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિ નઈ સુંદરકાનું અદ્ભુત ઉદાહરણ છે. આ ધોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજ કરે છે. જ્યારે વરસાદ ધોધ ઝરણા સાથે ભળે છે ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે, જે નિહાળનારના મનને આનંદથી ભરી દે છે. અનેક નિહાળીઓ આ નજારો જોવા આવે છે. સંસાર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે, જ્યારે ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે. ધોધનું પાણી ખર ઉપરથી નીચે આવતા દૂધ જેવી સફેદ ફીણ ઉડે છે, જે સૂર્યપ્રકાશમાં ચમકે છે. આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે છે. વરસાદની ઋતુમાં ધોધનો પ્રવાહ વધે છે અને તેનો ગળધરાટ દૂરથી સંભળાય છે. આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ધોધનું નજીક બેસીને ઠંડા પવનની લહેરોની અને પાણીના ફોટા અનુભવવા એ એક અનોખો અનુભવ છે. સંસાર ધોધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે, જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વાધ્યાય અનુભૂતિ આપે છે. આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં મળી જાય છે. રિપોર્ટર મહેન્દ્ર પટેલ, અરવલ્લી.